આજના વિડીયોમાં હું તમારી સાથે પૌવાને છૂટા છૂટા કેવી રીતે બનાવવા, સાથે ટિફિનમાં જો પૌવા તમે આપો તો એ સૂકા કેમ ના બને એ રીત શીખવાડવા જઈ રહી છું, જે તમને મોટા મોટા શેફ પણ નહીં શીખવાડે. આ ટ્રીક હું મારા અનુભવ પરથી શીખેલી છું. તો વિડીયો કોઈ પણ કારણોસર ગમે તો વિડીયોને લાઇક કરવાનું ન ભૂલતા. તો સૌથી પહેલાં પૌવા બનાવવા માટે આપણે અહીં સ્ટીમરને ગરમ કરવા મૂકી દેવાનું છે. તો આ પહેલું સ્ટેપ આપણે કરવાનું છે. હવે અહીં મેં 500 ગ્રામ જેટલા પૌવા લીધા છે. તો પૌવાને જ્યારે પણ તમે ઉપયોગમાં લો ને તો આવી રીતે ચાળીને લેવાના, એટલે એનામાંનો જે પાવડર હશે, વધારાનો કચરો હશે એ દૂર થઈ જાય છે. તો જ્યારે પણ માર્કેટથી લાવો તો પૌવાને આ રીતે ચાળી લેવાના. હવે 500 ગ્રામ પૌવામાંથી 7થી 8 લોકો ખાઈ શકે એટલા પૌવા તૈયાર થાય છે. તો જે લોકો બિગિનર્સ હોય એ લોકો માટે માપ પણ હું જણાવી દઉં છું. અહીં પૌવા ચડાઈ ગયા છે. હવે એને આપણે છૂટ પાણીથી ધોઈ લેશું. તો આવી રીતે મોટા વાસણમાં પહેલાં પોળા કરી દેવાના અને પછી આખું પૌવા ડૂબે એટલું આપણે પાણી ભરી લેવાનું છે. અહીં તમે જોઈ શકો છો, આવી રીતે ધોવાથી એનામાંની જેટલી પણ ઇમ્પ્યોરિટીસ હશે એ દૂર થઈ જાય છે. તો આ પાણીને કાઢી લેશું અને બીજા પાણીથી પણ આવી રીતે આપણે એને વોશ કરી લેશું. ચિંતા ન કરો, બિલકુલ પર ગીચા જેવા તમારા પૌવા તૈયાર નહીં થાય. હવે બીજા પાણીથી વોશ કરી લીધા બાદ દબાવીને આપણે જે એક્સ્ટ્રા પાણી છે ને કાઢી નાખવાનું છે અને આવી રીતે ત્રાસમાં કે મોટા વાસણમાં છૂટા કરી દેવાના છે. પોળું વાસણ લેવાનું છે જેથી આરામથી છૂટા થઈ શકે. છૂટા આવી રીતે કરશો તો પૌવા તમારા છૂટા છૂટા જ બનશે. હવે આ સમયે આપણે પાણી આની અંદર નહીં ઉમેરીએ. આને આપણે જ્યાં સુધી સ્ટીમર ગરમ થાય છે ને ત્યાં સુધી એઝ it is મૂકી દઈશું. આના ઉપર બિલકુલ પણ પાણીનો છંટકાવ નહીં કરીએ, કારણ કે સારી રીતે આપણે આને 2થી 3 પાણીથી ધોઈ લીધા છે. તો 5 મિનિટ પછી તમે જોઈ શકો છો કે પૌવામાંનું જે પાણી હતું એ પૌવાએ સોક કરી લીધું છે અને પૌવા આપણા છૂટા થઈ ગયા છે. હવે સ્ટીમર આપણું ગરમ થઈ ગયું હતું તો ઘડિયાળના કાંટે આપણે 5 મિનિટ સુધી આ પૌવાને સ્ટીમ કરી લેવાના છે. આવી રીતે સ્ટીમ કરવાથી અંદરથી કૂક થઈ જાય છે અને એક એક દાણો તમારો છૂટો અને ખીલીને તૈયાર થાય છે. અહીં વિડીયો સમાપ્ત નથી થતો. પૌવાને ટેસ્ટી કેવી રીતે બનાવવા એ આગળ હું તમને જણાવીશ. તો 5 મિનિટના એકદમ પરફેક્ટ ટાઈમ ઉપર આપણે આ પૌવાને બહાર કાઢી લેશું. તો 5 મિનિટથી વધારે આપણે નહીં રાખીએ, નહીં તો એ ગીચો થઈ જાય છે. તો એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. એક્ઝેક્ટ 5 મિનિટે આપણે પૌવાને બહાર કાઢીને પોળા વાસણમાં પાથરી દેવાના છે, જેથી એનામાંની જે વરાળ છે ને એ દૂર થઈ જશે અને પૌવા છે એ ઓવરકુક નહીં લાગે. હવે તમે અહીં જોઈ શકો છો કે આપણે 5 મિનિટના સમય પછી પૌવાને બહાર કાઢી લીધા છે, તો પૌવા છૂટા છૂટા તૈયાર થયા છે. તો આ સમયે થોડાક મસાલા કરી લેશું. તો પૌવાના માપનું આપણે મીઠું નાખી દીધું છે. આ સમયે મીઠું નાખી દેવાથી મસાલાનો ટેસ્ટ ખૂબ જ ખીલીને આવે છે. સાથે આપણે ખાંડ નાખી દઈશું. તો તમને જેટલો ગળપણ પસંદ હોય એ પ્રમાણે નાખી શકો છો. મેં અત્યારે 2.5 ટેબલ સ્પૂન જેટલી ખાંડ નાખી છે. તો ખાંડનો આપણે આખી ખાંડ ઉપયોગમાં ન લેતા ખાંડનો પાવડર નાખવાનો છે. બુરું ખાંડનો ઉપયોગ કરશો ને તે પૌવામાં આ સમય ચડી જાય છે અને પૌવા છે વધારે ફ્લેવરફુલ ટેસ્ટી તૈયાર થાય છે. હવે સાથે આપણે લીંબુનો રસ નાખી દઈશું. તો લગભગ 2થી 2.5 ટેબલ સ્પૂન જેટલો મેં અત્યારે લીંબુનો રસનો ઉપયોગ કર્યો છે.
સારી રીતે મિક્સ કરી લઈશું, હળવા હાથેથી મિક્સ કરીશું. અહીં તમે જોઈ શકો છો કે પૌવા અત્યારે ગરમ છે, પણ અત્યારે થોડી વાર રહીને તમે જોશો તો પૌવા એકદમ ખીલેલા તૈયાર થશે. હવે આનામાં આપણે હું કશ્મીરી લાલ મરચું નાખવાનું પસંદ કરું છું, એ જરૂરથી નાખજો, એનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે અને કલર પણ સરસ આવે છે. જો તમે મરચું ના ખાતા હો તો આને સ્કીપ પણ કરી શકો છો. તો ફક્ત 1 ટીસ્પૂન જેટલું આપણે આની અંદર મરચું નાખીશું અને આપણે આને હળવે હાથેથી મિક્સ કરી લઈશું. તો જેમ જેમ પૌવા ઠંડા થશે ને તેમ તેમ એ છૂટા થવા લાગશે. હવે બાળકોની સ્કૂલ ચાલુ થઈ રહી છે, તો તમે બાળકોને આ ટિફિનમાં પણ આપશો ને તો 2-4 કલાક પછી પણ આ પૌવા છે એ કોરા નહીં થઈ જાય, સૂકા નહીં પડી જાય અને બાળકોની ફરિયાદ પણ નહીં આવે ને બાળકોનું લંચ બોક્સ પણ ફિનિશ થઈને આવશે. તો હવે આ પૌવાને આપણે સાઈડમાં મૂકી દઈશું. હવે આપણે કઢાઈમાં વઘાર માટે તેલ મૂકી દીધું છે. તો 6 ટેબલ સ્પૂન જેટલું મેં અત્યારે મગફળીનું તેલ લીધું છે. તેલ ગરમ થઈ ગયું હતું ને એટલે મેં હાફ કપ જેટલા આની અંદર સિંગદાણા નાખ્યા છે. તો પહેલાં આપણે સિંગદાણાને ફ્રાય કરી લઈશું. જો તમને કાજુના ટુકડા ખાવાનું પસંદ હોય તો તમે કાજુના ટુકડા પણ આ સમયે નાખી શકો છો. તો જ્યારે આ રીતના સિંગદાણા ફાટવા માંડે એટલે આપણે એને કાઢી લેવાના છે. તો અહીં આપણા સિંગદાણા તળાઈને તૈયાર થઈ ગયા છે. હવે આની અંદર જ આપણે વઘાર કરીશું. અત્યારે તમને એમ લાગતું હશે કે તેલ વધારે છે, પણ આપણી પૌવાની ક્વોન્ટિટી પણ વધારે છે. અડધો કિલો જેટલા આપણે પૌવા લીધા છે એટલે આ જે માપ છે ને પૂરતું માપ છે. હવે આ આપણું તેલ ગરમ છે ને તો આનામાં જ આપણે વઘાર કરી લઈશું. તો વઘાર માટે અત્યારે મેં 1 ટીસ્પૂન જેટલી રાઈ, હાફ ટીસ્પૂન જેટલું જીરું નાખ્યું છે. જો તમને વરિયાળીનો ફ્લેવર પસંદ હોય તો તમે આ સમયે વરિયાળી પણ નાખી શકો છો, એ પણ પૌવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. સાથે આપણે હાફ ટીસ્પૂન જેટલી હિંગ નાખીશું. તો હિંગ આપણે થોડીક પ્લસમાં લીધી છે, એનાથી ફ્લેવર ખૂબ જ ઇન્હાન્સ થઈને આવે છે. સાથે 20થી 25 નંગ જેટલા આપણે મીઠા લીમડાના પાન નાખી દીધા છે. ગેસની ફ્લેમને અત્યારે મીડિયમ છે. તો હવે આ સમયે 1 ઇંચ જેટલો આપણે આદુનો ટુકડો ખમણીને રાખ્યો તો એ નાખી દીધો છે. અને તીખાશ માટે હું અત્યારે 3 લીલા મરચાં ઝીણા સમારેલા નાખી રહી છું. તીખાશનું પ્રમાણ પણ તમે તમારા ટેસ્ટ અકોર્ડિંગ ઉપર નીચે કરી શકો છો. સાથે આપણે 2 મીડિયમ સાઇઝની ઝીણી ચોપ કરેલી ડુંગળી નાખી દઈશું. જો તમે ડુંગળી ન ખાતા હો તો તમે આને સ્કીપ કરી શકો છો. ડુંગળીની જગ્યાએ તમે આ સમયે બટેટા પણ ઉમેરી શકો છો. જો બટેટા ના ખાતા હો તો કેળા પણ, કાચા કેળાનો ઉપયોગ પણ કરી શકો છો. એનાથી પણ પૌવા ખૂબ જ ટેસ્ટી બને છે. સારી રીતે આપણે મિક્સ કરી લઈશું અને હવે આ સમયે એક મીડિયમ સાઇઝનું લાલ અને પાકું ટમેટું ઝીણું સમારેલું હતું એ નાખી દઈશું. તો ડુંગળીવાળા પૌવા ખૂબ જ ટેસ્ટી બને છે. અહીં હવે આપણે આ ડુંગળી અને ટમેટાને બહુ પકાવવાના નથી, એકદમ આપણે શાકની જેમ આને ચડવા દેવાના નથી, એ વાતનું ધ્યાન રાખજો.
જેથી એનો ક્રંચ જો મેન્ટેન રહેશે ને તો એ ખાતી વખતે ખૂબ જ સરસ લાગે છે. સારી રીતે આપણે મિક્સ કરી લઈશું અને હવે આ ડુંગળી અને ટમેટાના માપનું આપણે મીઠું નાખી દઈશું. પૌવામાં આપણે મીઠું નાખી દીધું છે એટલે વધારે આપણે મીઠાનો ઉપયોગ નહીં કરીએ. પૌવાને સારો કલર આપવા માટે આપણે 1 ટીસ્પૂન જેટલી હળદર પાવડર નાખી છે. અત્યારે હળદર પાવડર તમને વધારે લાગતી હશે, પણ હળદર સેજ પ્લસમાં નાખશો તો એનો કલર તો સરસ આવશે જ, સાથે સાથે પૌવા ટેસ્ટી પણ બને છે. જ્યારે હળદર એકદમ પ્રોપર પાકી જાય છે ને તો એ પોતાનો ફ્લેવર છોડે છે અને એ ખાતી વખતે ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. હવે આ સમયે આપણે જે તળીને સિંગદાણા રાખેલા હતા ને એ નાખી દઈશું અને સારી રીતે મિક્સ કરી લેશું. તો અહીં તમે જોઈ શકો છો કે ડુંગળીને ટમેટાનો ક્રંચ દેખાઈ રહ્યો છે. બસ એટલા જ આપણે એને ચડાવવાના છે. હવે આ સમયે થોડીક ઝીણી સમારેલી આની અંદર કોથમીર નાખી દીધી છે. એકવાર મિક્સ કરી લીધું છે અને હવે આની અંદર આપણે પૌવા નાખી દઈશું. ગેસની ફ્લેમને આપણે એકદમ સ્લો કરી દઈશું, જેથી મસાલા આપણા બળી ન જાય. હવે પૌવા બધા નાખી દીધા પછી આપણે હળવે હાથેથી મિક્સ કરીશું. તો અહીં તમે જોઈ શકો છો વિડીયોમાં કે પૌવા જેવા થોડા થોડા ઠંડા થાય છે ને તે પ્રમાણે એ છૂટા છૂટા થવા લાગે છે. હવે જો આનામાં ગંઢા પણ પડી ગયો ને તો તમારે હાથેથી એને ભાંગી લેવાના. તો આમ કરશો તો એકદમ આ રીતના છૂટા છૂટા પૌવા તૈયાર થશે. તો અહીં પૌવાને આપણે મિક્સ કરી લીધા છે. કલર તમે જોઈ શકો છો કેટલો સરસ આવ્યો છે. હવે શું કરશું, લીડ કવર કરી દઈશું, ગેસની ફ્લેમને એકદમ સ્લો કરી દઈશું અને 2થી 3 મિનિટ સુધી આપણે એને આમને મૂકી દઈશું. તો આમ કરવાથી મસાલા છે એ ખીલીને આવે છે, ફ્લેવર ઇન્હેન્સ થઈને આવે છે. અહીં તમે જોઈ શકો છો પૌવા કેટલા છૂટા બન્યા છે અને આ પૌવા એટલા સોફ્ટ બને છે ને કે તમે ખાતા જ રહી જશો, તમે ખાતા નહીં ધરાવો ને એવા પૌવા તૈયાર થાય છે. તો એકવાર આ રીતે અચૂકથી ટ્રાય કરજો. ઉપરથી થોડી કોથમીર નાખી દીધી હતી. હજી વિડીયો બાકી છે, તો છેલ્લે સર્વ કરતી વખતે પણ આપણે એક મસાલો ઉમેરીશું, જેથી પૌવા છે વધુ ટેસ્ટી લાગે. તો અહીં આપણે પ્લેટમાં પૌવાને કાઢી લીધા છે અને તમે જોઈ શકો છો કે કેટલા છૂટા પૌવા બન્યા છે, બિલકુલ પણ ગીચો નથી વળ્યા. અને આ પૌવાને તમે ટિફિનમાં આપશો તો બપોરે 12 વાગે પણ તમને આ પૌવા કોરા નહીં થયેલા હોય એવા મળશે, તમને એકદમ સોફ્ટ પૌવા મળશે. સર્વ કરતી વખતે કે ડબ્બામાં પેક કરતી વખતે ઉપરથી ઝીણી સમારેલી કોથમીર અને આ રીતનો આપણે શાહી જીરાવણ મસાલા મોટા ગ્રોસરી સ્ટોરમાં કે ઓનલાઈન આરામથી મળી જાય છે. તો આપણે ઉપરથી સ્પ્રિંકલ કરીશું, આનાથી ફ્લેવર ખૂબ જ ટેસ્ટી લાગે છે અને જે લોકો થોડુંક તીખું ખાવાનું પસંદ કરતા હોય એના માટે તો આ બેસ્ટ મસાલો છે. તો આપણે થોડુંક ઉપરથી આવી રીતે સ્પ્રિંકલ કરી લઈશું અને સાથે આપણે જે રતલામી સેવ આવે છે એ સ્પ્રિંકલ કરીશું. જો તમને દાડમના દાણા ખાવાનું પસંદ હોય તો તમે આ સમયે દાડમના દાણા પણ નાખી શકો છો, તો એનાથી પણ પૌવા ટેસ્ટી લાગે છે. તો લાગીને એકદમ યુનિક રીત. તો જો આ રીતે આજ સુધી પૌવા ન બનાવ્યા હોય ને તો મારા ઉપર એકવાર વિશ્વાસ રાખીને એકવાર આ રીત જરૂરથી ટ્રાય કરજો, તમને લોકોને ખૂબ જ ગમશે અને જૂની રીતો ભૂલી જશો એ ખાતરી સાથે કહું છું. તો ચાલો, વિડીયો કોઈ પણ કારણોસર ગમે હોય તો વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. બાજુમાં આપેલી બેલ બટનને દબાવીને ઓલનું નોટિફિકેશન દબાવજો, જેથી મારા આવનારા વિડીયોઝની નોટિફિકેશન તમને મળતી રહે. હું ફરી મળીશ હજી એક આવી જ નવી ઇન્ટરેસ્ટિંગ રેસિપી સાથે. ત્યાં સુધી આવજો, bye, take care, thanks for watching.